જ્યારે અમે પ્રોડક્ટ ચાલુ કરી ત્યારે પહેલાંનો એક અમે ફોટા પાડ્યા હતા, એ પણ તમને બતાવી શકું છું. તો આજે એ પણ તમને બતાવું છું કે કઈ ટાઈપનું હતું. લાવો છે, જો આ પ્રોડક્ટ વાપરતા પહેલાં મિત્રો એમનો ચહેરો છે, તારીખ છે એ પણ તમને બતાવી શકું છું.
વાપરતા પહેલાં
ટુડે, ઓકે, બરાબર. જો આ ખીલ આ ટાઈપના હતા, જોઈ શકો છો મિત્રો.
ત્રણ ચાર ફોટા છે અંદર.
ઓકે, બીજા આ ફોટો છે એમનો, આ આ ટાઈપના ખીલ હતા, બહુ વધારે પડતા ખીલ હતા. જો આખો ચહેરો તમે જોઈ શકો છો, ખીલથી ખીલ, નરા ખીલ ખીલ જ છે. તો આ પ્રોડક્ટ વાપરતા પહેલાંનું છે, આટલા ખીલ હતા, જોઈ શકો છો મિત્રો. ઓકે, તો આટલા બધા તમામ ખીલ હતા, બરાબર ને? તો તમને એવું લાગતું હતું કે આ ખીલ મળશે નહીં, એવું લાગતું હતું કે ઓકે. તો એના માટે તમે બહારના ખર્ચા કેટલા કર્યા?
એ બે હજારથી રૂપિયા કર્યા છે, પણ મટ્યું નથી.
ઓકે ઓકે, કયા કયા ડૉક્ટર દ્વારા કે પછી મેડિકલ સ્ટોર દ્વારા?
ડૉક્ટર દ્વારા.
ડૉક્ટર દ્વારા એમને પ્રોડક્ટ પણ લાવેલા છે બે ત્રણ વખત, પણ તે છતાં કોઈ ઝીરો પરિણામ મળ્યું. પણ હા, નેટસોપની પ્રોડક્ટ વાપરી એમને એક સારું રિઝલ્ટ મળ્યું છે. તો આપણે પ્રોડક્ટ બતાવીશું કે કઈ કઈ પ્રોડક્ટ છે. તો મિત્રો બતાવી શકું છું કે આ ઇઝી ડિટોક્સ કરીને ગોળી છે, જે અમે પંદર દિવસ એમને આપીએ છીએ, પંદર દિવસ તો મહિનો, કે આ શું શરીરનું ક્લિયરિંગ કરે અને સાફ કરે. જો લગી સાફ શરીર નહીં થાય ને તો લગી પ્રોબ્લેમનું સોલ્યુશન નહીં થાય. તો ઇઝી ઇઝી ડિટોક્સ કરીને ગોળી છે. એની સાથે છે એલો ટર્મરિક છે, જે ચહેરાના નિખાર માટે પ્લસ ડાઘાને પણ દૂર કરે છે. તો આ એલો ટર્મરિક છે. એની સાથે છે જે ખીલ ખીલ માટે સ્પેશિયલ છે, કંપની બનાવી એન્ટી એર કેર જેલ છે, બહુ પ્રોડક્ટ જોરદાર છે. તો આ પ્રોડક્ટ પણ એક બનાવેલી છે. બીજું એક ફેસવોશ પણ આવે છે, એ ફેસવોશની પણ એ પ્રોડક્ટ એ પણ એમણે વાપરેલી છે. તો આ બધી તમે પ્રોડક્ટ વાપરી, કેટલા ટાઈમથી તમે વાપરો છો?
એ બે મહિનાથી જ વાપરું છું.
ઓકે, તો આ ફેસવોશ પણ છે મેં કીધું. ઓકે, બરાબર. તો આ ચાર પ્રોડક્ટ એ ભાઈએ વાપરેલી છે. કેટલા ટાઈમથી વાપરો છો?
બે મહિનાથી વાપરું છું.
બે મહિનાથી વાપરો છો. મને એવું કહો, તમે જ્યારે પહેલી વખત સ્ટાર્ટિંગમાં જ્યારે પ્રોડક્ટ ચાલુ કરી તો કેટલો ખર્ચો કર્યો હતો? એક મહિના
એ આઠસો રૂપિયા ખર્ચો થાય છે.
આઠસો રૂપિયાનો ખર્ચો કરીને આ પ્રોડક્ટ લીધેલી એમને. તો તમે બે મહિના વાપરી, બરાબર?
હા.
તો આઠ દુ સોળસો રૂપિયા ખર્ચો કર્યો. તો સોળસો ખર્ચામાં શું પરિણામ મળ્યું એ તમને બતાવી શકું છું મિત્રો. તો આ છે પરિણામ એનું, આ છે રિઝલ્ટ. આજે નોર્મલ ડાઘા રહે છે પણ ખીલ તમને જોવા નહીં મળે. આખો ચહેરો બતાવો, ખીલ જોવા નહીં મળે.
જોઈ લો, નજીકથી બતાવો વિડીયો કે બધા જને ખબર પડે કે નેટસોપની પ્રોડક્ટ શું છે. ઓકે, તો આ પ્રોડક્ટ વાપરીને તમે ખુશ છો, બરાબર?
હા,
તો તમારા જેવા કોઈ જેને ખીલનો પ્રોબ્લેમ હોય, બરાબર, કે બહુ ખીલ હોય, ડાઘા પડી ગયા હોય, તો એવા લોકોને તમારા નેટસોપની પ્રોડક્ટ વિશે તમારે શું કહેવું છે?
એમને લેવી જોઈએ અને સારી છે.
આ સારી છે, સો ટકા લેવી જોઈએ.
સો ટકા લેવી.
ઓકે, આ દેખાય.
અભી તો સો ટકા દેખાય જ છે હવે.
હા, ઓકે, સો સો ટકા દેખાય છે. ખાલી ડાઘા નોર્મલ રહે છે, ખીલ તો રહ્યા નથી. સાચી વાત ને?
અચ્છા.
ઓકે, તો મિત્રો આ વિડીયો દ્વારા તમને એક માર્ક એ તમને રિઝલ્ટ બતાવ્યું. તો તમે પણ જો વિડીયો જોતા હોય તો આ પ્રોડક્ટ અચૂક વાપરો, નેટસોપની પ્રોડક્ટ, કે કંપની આજે પચીસ વર્ષથી રન કરી રહી છે, કોઈ કંપની નવી નથી. તો thank you so much, આભાર. નમસ્કાર દર્શક મિત્રો, આજે એક એવું રિઝલ્ટ મળ્યું છે કે જે નેટસોપની પ્રોડક્ટ વાપરીને બહુ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો એ વ્યક્તિ ઘણા ટાઈમથી બહુ રીબાત હતો અને ઘણો ખર્ચો કર્યો, કેટલો ખર્ચો કર્યો, શું પરિણામ મળ્યું, તો એ એ ભાઈ દ્વારા થોડું માર્ગદર્શન લઈશું. આવજો, તમે પહેલી વખત વિડીયો જોતા તો એને લાઈક કરો, શેર કરો અને તમામ તમારા મિત્રોને ખાસ આ વિડીયો બતાવો અને આ પ્રોડક્ટનો યુઝ કરાવો. તો એમના દ્વારા માહિતી લેજો. શું નામ તમારું?
કૃપાલસિંહ સામુદસિંહ સોલંકી, કઠાણા, બોરસદ, આણંદ.
ઓકે, તમારું ગામ, તાલુકો, જિલ્લો? ઓકે, તમારો મોબાઈલ નંબર?
સત્તાણું બસો ત્રીસ બાવન સોળ પાંચ.
આ એમનો મોબાઈલ નંબર છે, તમે ક્રોસ ચેકિંગ પણ કરી શકો છો અને રૂબરૂ પણ મળી શકો છો અને ફોન પણ કરીને પૂછી શકો છો લાઈવ. ઓકે, હવે તમને કઈ પ્રોબ્લેમ હતો? શું પ્રોબ્લેમ હતો?
આ ખીલનો પ્રોબ્લેમ હતો.
કેટલા ટાઈમથી ખીલનો પ્રોબ્લેમ હતો?
એ પાંચ છ મહિનાથી હતો.
પાંચ છ મહિનાથી દર્શક મિત્રો એમને પ્રોબ્લેમ હતો ખીલનો. હવે બીજું પણ તમને કહી શકું, જ્યારે અમે પ્રોડક્ટ ચાલુ કરી ત્યારે પહેલાનો એક અમે ફોટા પાડ્યા હતા, એ પણ તમને બતાવી શકું છું. તો આજે એ પણ તમને બતાવું છું કે કઈ ટાઈપનું હતું. લાવો છે, જો આ પ્રોડક્ટ વાપરતા પહેલા મિત્રો એમનો ચહેરો છે, તારીખ છે, એ પણ તમને બતાવી શકું છું.
પ્રોડક્ટ વાપરતા પહેલા
ટુડે. ઓકે, ઉભા. જો આ ખીલ આ ટાઈપના હતા, જોઈ શકો છો મિત્રો.
ત્રણ ચાર ફોટા છે અંદર.
ઓકે, બીજા આ ફોટો છે એમનો, આ આ ટાઈપના ખીલ હતા, બહુ વધારે પડતા ખીલ હતા. જો આખો ચહેરો તમે જોઈ શકો છો, ખીલથી ખીલ, નરા ખીલ ખીલ જ છે. તો આ પ્રોડક્ટ વાપરતા પહેલાનું છે, આટલા ખીલ હતા, જોઈ શકો છો મિત્રો. ઓકે, તો આટલા બધા તમામ ખીલ હતા, બરોબર ને? તો તમને એવું લાગતું હતું કે આ ખીલ મળશે નહીં, એવું લાગતું હતું કે? ઓકે, તો એના માટે તમે બહારના ખર્ચા કેટલા કર્યા?
એ બે હજારથી રૂપિયા કર્યા છે પણ મટ્યું નથી.
ઓકે ઓકે, કયા ડોક્ટર દ્વારા કે પછી મેડિકલ સ્ટોર દ્વારા?
ડૉક્ટર દ્વારા.
ડોક્ટર દ્વારા એમને પ્રોડક્ટ પણ લાવેલા છે બે ત્રણ વખત, પણ તે છતાં કોઈ ઝીરો પરિણામ મળ્યું. પણ હા, નેટસોપની પ્રોડક્ટ વાપરી એમને એક સારું રિઝલ્ટ મળ્યું છે. તો આપણે પ્રોડક્ટ બતાવીશું કે કઈ કઈ પ્રોડક્ટ છે. તો મિત્રો બતાવી શકું છું કે આ ઇઝી ડિટોક્સ.